મુંબઈ અમદાવાદ રેલવે પ્રોજેક્ટના કારણે ગોરવાનો મધુનગર બ્રિજ તારીખ દસથી પંદર જુલાઈ સુધી બંધ રહેશે. રેલવે પ્રોજેક્ટને અનુલક્ષીને ગોરવા મધુનગરના બ્રિજ પરનો વાહન વ્યવહાર તારીખ દસથી પંદર જુલાઈ સુધી બંધ રહેશે. પોલીસ કમિશનરે આ અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરી કહ્યું છે કે મધુનગર બ્રિજથી છાણી તરફ જવાના વાહનો મધુનગર ચાર રસ્તાથી ગોરવા બાપુની દરગાહ ત્રણ રસ્તા, અમરકાર ત્રણ રસ્તા, ગેંડા સર્કલ, પંડ્યા બ્રિજ, ફતેગંજ સર્કલથી નિઝામપુરા, ધરમપુરી સર્કલથી જમણી બાજુ, ચિસ્તિયાનગરથી ડાબી બાજુ થઈ નવાયાર્ડ ફૂલવાડી તરફ અવરજવર કરી શકશે. જ્યારે નવાયાર્ડ ફૂલવાડી ચાર રસ્તાથી ફતેગંજ સર્કલ અને છાણી જકાતનાકા સર્કલ તરફ જતા વાહનો ચિસ્તિયાનગર ત્રણ રસ્તાથી જમણી બાજુ ફતેગંજ પોલીસ સ્ટેશન, પંડ્યા બ્રિજ નીચેથી જઈ શકશે. આવી જ રીતે ફૂલવાડી ચાર રસ્તાથી ચિસ્તિયાનગર ત્રણ રસ્તાથી ડાબી બાજુ થઈ છાણી જકાતનાકા સર્કલ તરફ જઈ શકશે.